टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત વરસાદે વેરેલા વિનાશની. રાજ્યમાં વરસેલા અવિરત વરસાદે વિરામ ચોક્કસ લીધો, પરંતુ બનાસકાંઠાથી લઈને અમદાવાદના ધોળકા સુધી આફત હજુ પણ એની એ જ છે. સતત વરસાદના કારણે અહીંના વિસ્તારોની સ્થિતિ ખરાબ છે, લોકો મુશ્કેલીમાં મુકાયેલા છે. જુઓ ન્યૂઝ કેપિટલનો આ વિશેષ અહેવાલ.
આકાશી આફત એવી વરસી કે બધું જ તબાહ થઈ ગયું. પાણીમાં ડૂબી બનાસકાંઠાના લોકોની જિંદગી. ઉપર આકાશ અને નીચે પાણી જ પાણી. બનાસકાંઠા જિલ્લામાં વરસાદે વિરામ લઈ લીધો છે, પણ પૂરના પાણીએ લોકોની મુશ્કેલીએ હજુ વિરામ નથી લીધો. વરસાદ બંધ થયાને કલાકોનો સમય વીતી ગયો છે, પરંતુ હજુ સુધી વરસાદી પાણી ઓસર્યા નથી અને તેના કારણે લોકોની જિંદગી જાણો થંભી ગઈ છે. બજારો બંધ છે અને લોકો લાચાર છે. કુદરતનો આ એવો કહેર છે જે લોકોએ પહેલા ક્યારેય નહોતો જોયો. વાવ, થરાદ અને સુઈગામમાં વરસાદી પાણીના નિકાલની તંત્રએ કોઈ જ વ્યવસ્થા ન કરી હોવાના કારણે આજે લોકોની જિંદગી પાણીમાં ડૂબી ગઈ છે. લોકોના ઘર પાણીથી લબાલબ ભરાઈ ગયા છે. રસ્તા પર જાણે નદીઓ વહેતી હોય તેવી પરિસ્થિતિ છે. જ્યારે સરકારી કચેરીઓમાં પણ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે અને તેના કારણે સરકારી કામકાજ પણ બંધ પડી ગયું છે. ખેતર જળતરબોળ થઈ જતા ખેડૂતોનો પાક સાવ નિષ્ફળ ગયો છે. આ કુદરતે વેરેલો વિનાશ છે. ચારે બાજુ જ્યાં નજર કરો ત્યાં બસ તારાજીનો નજારો છે.
આ દ્રશ્યો થરાદના છે, જ્યાં અનેક સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. શહેરના મુખ્ય રસ્તાની જ હાલત આવી છે તો અંદરની સોસાયટીઓમાં કેવી પરિસ્થિતિ હશે તેની કલ્પના કરી શકાય છે. અહીંના લોકો કહી રહ્યા છે કે સાહેબ, તમારે તો વરસાદ પડે તો પણ વીજળી નહીં જતી હોય, પણ અમે ત્રણ ત્રણ દિવસથી વીજળી પાણી વિના બેહાલ જિંદગી જીવી રહ્યા છીએ. થરાદના લોકોનો આક્ષેપ છે કે નગરપાલિકાના પાપે જ તેમને આ દિવસો જોવાનો વારો આવ્યો છે.
તંત્ર કંઈ પણ કામ નથી કરી રહ્યું. તંત્ર બહુ બેદરકારી છે તંત્રની, નગરપાલિકાની. આવી રીતે થોડું હોય? ત્રણ ત્રણ દિવસો થઈ ગયા, પાણીનો નિકાલ નથી આવતો. પાણીના નિકાલ માટે કંઈક કરવું પડે નગરપાલિકાને. અને અમે ત્રણ ચાર દિવસથી ફસાઈ ગયા, ગાડીઓ ફસાઈ ગયેલ છે, ઘર મકાન, કઈ જગ્યાએ જવું? અહીં કંઈ તંત્રનું લેવા દે કશું, ચારે તરફ રસ્તા પેક છે.
ચારે કોર રસ્તા બંધ,
હવે કઈ બાજુ જવું એ કંઈ તંત્રનું કોઈ છે નહીં આગા પાછું.
વિચાર કરતો નથી કાંઈ.
તંત્ર આવે છે પણ જતું રહે છે. તંત્ર આ પાણીનો નિકાલનું કંઈક લાવે તો સારું કહેવાય. સત્તર સોળ સત્તરમાં આ ટાઈપની પરિસ્થિતિ હતી, પણ અહીં એનું કંઈ નિરાકરણ નહીં આવ્યું. એનું કંઈક નિરાકરણ લાવે તો સારું કહેવાય સરકાર.
જો કે પાલિકા અને વહીવટી તંત્રએ લોકોને તો મરવા માટે મૂકી દીધા છે, પણ થરાદમાં તો સરકારી અધિકારીઓના મકાનો પણ પાણીમાં ડૂબી ગયા છે. લોકોનું કહેવું છે કે વર્ષ બે હજાર સત્તરમાં જે પૂર આવ્યું હતું તે વખતે વાયદા કરાયા હતા કે હવે પછી આવી પરિસ્થિતિ નહીં સર્જાય. આ વાતને આઠ વર્ષ જેટલો સમય વીતી ગયો, છતાં હજુ પણ સ્થિતિ ઠેરની ઠેર છે.
અત્યારે માલ ઢોર ને બહુ તકલીફ પડે છે. અત્યારે આ દેખો, તમે દેખો, ચારેય કોરા પાણી જ છે ને એમાં આજ સુધી કોઈ તંત્રનું કોઈ અત્યારે સહાયતા નથી મળી. ને આજે આ બાજુ આગળ શેણનગર સોસાયટી ચારે કોરા પાણીમાં જ છે. માણસો, છોકરાઓને ઢોર, માલ ઢોર ને અત્યારે રાખવા એ ખૂબ તકલીફમાં છે. અત્યારે માલ ઢોરને અમે છૂટા મૂકી દીધા છે, કેમ કે પાણીમાં કોઈ રહી જ ના કે. અમે ખુદ અમે ખુદ મારા ઘરની અંદર જ બબે ફૂટ પાણી ભરાઈ ગયા છે. ક્યાં જાઉં અત્યારે? કોઈ સહાયતા નથી. આ અમારે જે આ લોકલ જે લોકો છે અત્યારે મદદ ખૂબ કરે છે. રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા જમવાનું બમવાનું બધી રીતે રામજી મંદિર ટ્રસ્ટથી ચારે કોરા જમવાનું પકડી જશે.
લોકોના આક્ષેપ છે કે તંત્ર તો તેમની મદદે નથી આવ્યું, પણ સ્થાનિક ટ્રસ્ટ અને સેવાભાવી લોકો દ્વારા તેમના માટે રહેવા જમવાની વ્યવસ્થા કરી છે, કારણ કે લોકોના ઘરોમાં હજુ પણ બે બે ફૂટ પાણી ભરાયેલા છે. આ પાણી ક્યારે ઓસરશે તેની પણ તંત્ર દ્વારા કોઈ માહિતી આપવામાં નથી આવી અને તેને લઈ લોકો ખૂબ જ ચિંતામાં છે. ન્યૂઝ કેપિટલની ટીમ જ્યારે થરાદ પહોંચી તો કેવી પરિસ્થિતિ જોવા મળી તે જુઓ.
તો બીજી તરફ થરાદમાં નેશનલ હાઈવેથી બસ સ્ટેન્ડ તરફ જવાના રસ્તામાં પણ ટ્રેક્ટર સિવાય બીજા વાહનો જઈ શકે તેવી સ્થિતિ નથી. પાણીના નિકાલની વ્યવસ્થાના અભાવે અહીં લોકો ઘરમાં જ કેદ રહેવા મજબૂર બન્યા છે. તો બીજી તરફ કેટલાક લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું છે.
સરહદી વિસ્તારમાં ભારે વરસાદે તારાજી સર્જી છે. બનાસકાંઠામાં આબ ફાટ્યું હોય તેવા દ્રશ્યો છે તે સામે આવ્યા છે. અત્યારે ન્યૂઝ કેપિટલની ટીમ પહોંચી છે. થરાદનું જે મુખ્ય બજાર છે, થરાદ હાઈવેથી બજારને જોડતો જે માર્ગ છે, ત્યાં કેટલાક મકાનો અત્યારે તો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. છેલ્લા ત્રણ દિવસથી અહીંના જે લોકો છે તે ઘરની બહાર નીકળી શકે તેવી પરિસ્થિતિ નથી. ત્રણથી ચાર ફૂટ ફૂટ જેટલા જે પાણી છે તે ભરાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે. આપ ન્યૂઝ કેપિટલના જે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આ થરાદનું મુખ્ય બજાર છે ને બજારનો માર્ગ અત્યારે આખો પાણીમાં ગરકાવ થયો છે. કહી શકાય કે અહીંનું નગરપાલિકા છે તે હજુ પણ ઊંઘમાં હોય તેવું લાગી રહ્યું છે.
થરાદથી જો વાવ જઈએ તો ત્યાં પણ ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે. તંત્રની ટીમ હજુ પણ જ્યાં નથી પહોંચી તે માડકા ગામે ન્યૂઝ કેપિટલની ટીમ પહોંચી. ગામમાં જ્યારે અમારી ટીમ પહોંચી ત્યારે તો ત્યાં વરસાદ નહીં પણ તડકો હતો, તેમ છતાં આખું ગામ બેટમાં ફેરવાયેલું હતું. ગામના મુખ્ય રસ્તાથી લઈને લોકોના ઘરો જળતળબોળ હતા, જેને લઈ લોકોએ તંત્રની કામગીરી સામે રોષ વ્યક્ત કર્યો છે.
માડકાની અત્યારે વિકટ પરિસ્થિતિ છે ને ત્રણ દિવસથી સતત આજુબાજુના ગામડામાંથી પાણી આવી રહ્યું છે માડકાની અંદર, ને હજી સુધી કોઈ સરકારી તંત્ર કે કોઈ રાજકીય આગેવાન કોઈ હજી અમારી સાર સંભાળ લીધી નથી ને ધારાસભ્ય પણ હજી સુધી આવ્યા નથી, આ બાજુ તાક્યા નથી. ત્રણ ત્રણ દિવસ થઈ ગયા છે ને પબ્લિક ભગવાન ભરોસે છે. અત્યારે ખાવા પીવાની બહુ તકલીફ છે.
ખાવા પીવામાં કેટલી તકલીફ પડે?
અત્યારે અમારા ગામના સરપંચે એમના પોતાના ખર્ચે જો પાર્લે અને પાણીની બોટલ ને એવું લાવીને વિતરણ કરી રહ્યા છે ગામની અંદર.
લોકોને પીવાનું પાણી મળે છે?
પાણી પીવાની કોઈ અત્યારે વ્યવસ્થા જ નથી. આ ચાલેરું પાણી માણસ પીતા હોય તો ભલે.
ફક્ત બનાસકાંઠા જ નહીં, અમદાવાદના વોઠામાં પણ સાબરમતી નદીના પૂરે ભારે તબાહી મચાવી છે. વોઠા ખેડા હાઈવે ઉપર હજુ પણ પાણી ભરાયેલા છે. પાણી ભરાવાના કારણે લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે અહીંથી પસાર થવા માટે ફક્ત ટ્રેક્ટરનો જ સહારો છે. વોઠામાં આવેલા ઇન્દિરાનગર આવાસ યોજનાના મકાનોમાં પાણી ભરાઈ ગયા હતા.
જ્યાં ધીમે ધીમે પાણી ઓસરતા પૂર બાદની તારાજીના દ્રશ્યો જોવા મળ્યા. ન્યૂઝ કેપિટલની ટીમે ભોગ બનનારા લોકોની વ્યથા સાંભળી. અહીં રહેતા પરિવારો છેલ્લા બે દિવસથી પાણીના કારણે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. બાળકો સહિત તેમનો પરિવાર મદદની રાહ જોઈ રહ્યો છે, પરંતુ હજુ સુધી તંત્ર દ્વારા તેમને કોઈ જ મદદ મળી નથી.
અનાજ બધું પલળી ગયું, ગોદડા પલળી ગયા, બધું પલળી ગયું, ઘરમાં પાણી પેસી ગયું. અત્યારે બે દિવસે જબર પરિસ્થિતિ હતી.
પરિસ્થિતિ બે દિવસ?
અમે સરપંચ બે દિવસથી બનાવી બનાવી ખાવા બધી, એ સરપંચ બનાવી બનાવીને અમને આપ્યું બધું, બધા પરમ બધાને આપ્યું જમવાનું.
સાહેબ, અમારા ઘઉં, અનાજ તમામે પલળી ગયું છે. સુવાની સગવડ નથી, નાના છોકરાને ખવડાવવાનું છું. હમણાં તો હાલત પરિસ્થિતિ એવી છે. જો કદાચ સરકાર કોઈ સહાય કરે તો અમને લાભરૂપી બનવા વિનંતી છે. એમ
કેટલા લોકોનો પરિવાર છે અને શું કરો છો તમે?
અગિયાર લોકોનો પરિવાર છે, મજૂરી કરીએ છીએ.
શું પરિસ્થિતિ બે દિવસ? પાણી તો આજે ઉતર્યા, બે દિવસ કઈ રીતે તમે જીવ્યા?
બે દિવસ તો મહા મુસીબતે સાહેબ કાઢ્યા છે, બરાબર. અહીંયા ક્યાંય જવાય નહોતું, પાણી હતું ઘરમાં, ખાવાની પરિસ્થિતિ નબળી હતી.
ઉલ્લેખનીય છે કે મેઘરાજાએ હવે વિરામ લીધો છે, તેમ છતાં તંત્ર લોકો સુધી ન પહોંચી શકે તે ખૂબ જ શરમજનક બાબત છે. આશા રાખીએ કે હાથ પર હાથ ધરીને બેસી રહેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, પાલિકાના શાસકો અને અધિકારીઓ લોકો વચ્ચે પહોંચે અને તેમની સમસ્યા હળવી કરે, જેથી તેમને આ મુશ્કેલીના સમયમાં થોડી રાહત થાય. બનાસકાંઠાથી રતનસિંહ ઠાકોર અને અમદાવાદથી આશુતોષ ઉપાધ્યાય, newscapital.
અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે કરીશું વાત.